પહેલાં અમે પણ મતલબ છે ને આમ સ્કૂલમાં જતા વહેલા વહેલા ઉઠીને. ગાઈસ, મતલબ આસમાન is too much dark, too much, મતલબ ઓ ગોડ, નકર અહીંયાથી dark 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 dark. ઓ દેખાય છે ને કે મતલબ એકદમ આસમાન ડાર્ક થઈ ગઈ છે, કંઈક માયાવી શક્તિ આવી રહી છે, યુદ્ધ થશે કંઈક ખતરનાક. Radhe Radhe everyone, welcome to my daily vlog day eleven या फिर ten, I don't know, day eleven मुझे लगता है। सो अभी बचे हैं साढ़े सात और हमारे मतलब ये घर के right side. Radhe Radhe everyone, welcome, Radhe Radhe everyone, welcome to my daily vlog day eleven. And અત્યારે હું મતલબ ઉઠી ગઈ છું, સાડા સાત વાગ્યા છે સવારના. તો યા, અમારે છે ને ઘરની લેફ્ટ સાઈડે જ મંદિર છે, તો મંદિરમાં આરતી ચાલતી હોય તો એ બધાનો અવાજ ટેરેસ પર આવી જાય છે, નીચે પર આવી જાય છે. તો સવારે સવારે આવીને ટેરેસ પર આમ આમ ચાલો તો આરતી પણ સાંભળવા મળી જાય, આરતીનો લાભ થોડો. વહેલા ઉઠવું બી કંઈ ખોટું નથી, કારણ કે હું પહેલાં છે ને મતલબ લેટ ઉઠતી, કારણ કે કેટલા વાગે, સમથિંગ સાડા આઠ નવ વાગે તો હું લેટ ઉઠતી, પરંતુ આ અઠવાડિયાથી સમથિંગ બે ત્રણ દિવસથી હું છે ને સાડા સાત વાગે ઉઠી જાઉં છું. એન્ડ યા, વહેલા ઉઠવામાં મજા જ અલગ હોય છે. એન્ડ યા, સાત સાડા સાત વાગ્યા છે, બાળકો બધા મતલબ સ્કૂલમાં જઈ રહ્યા છે, કારણ કે સવારની સ્કૂલ હોય છે ને એટલે. તો વૃષ્ટિ પણ ગઈ છે, સવારની સ્કૂલ છે ને એટલે. પહેલાં અમે પણ મતલબ છે ને આમ સ્કૂલમાં જતા વહેલા વહેલા ઉઠીને. This is the view. ચલો હવે હું નીચે જઈશ, નીચે જઈને ચા નાસ્તો કરીશ. એન્ડ યા, અત્યારે વાગ્યા છે બે. એન્ડ ગાઈસ, મતલબ આસમાન is too much dark, too much, મતલબ ઓ ગોડ, ખાલી આટલી જગ્યા મતલબ ક્લીન છે કે મતલબ સારી, નકર અહીંયાથી ડાર્ક Dark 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 dark, oh my God, મતલબ કેવું વ્યૂ આ દેખાય છે, ડાર્ક ડાર્ક ડાર્ક. પડવાની તો મતલબ શરૂ થઈ ગયા છે. તો હવે મતલબ વરસાદ આવે ફૂલ, એના કરતાં હું નીચે જતી રહું, કારણ કે હું પડી જઈશ. But I like it, I like it. મતલબ મેં ફર્સ્ટ ટાઈમ આટલું ડાર્ક મતલબ દેખ્યું છે. એક સેકન્ડ, what is this યાર? I am shocked, I am shocked guys. મૂવીઝમાં નથી દેખાતું કે એક સીન, મતલબ I don't know કઈ મૂવીમાં, પણ મૂવીમાં દેખાય છે ને કે મતલબ એકદમ આસમાન ડાર્ક થઈ ગઈ છે, કંઈક માયાવી શક્તિ આવી રહી છે, યુદ્ધ થશે, કંઈક ખતરનાક થશે, સમથિંગ હોરર ટાઈપ, એવી જ વાઇબ આવે છે આજનું આ ડાર્ક વાતાવરણ. અત્યારે મતલબ વરસાદ છે ને એ જતો રહે છે અને અત્યારે વાગ્યા છે સાંજના ચાર એન્ડ હું ફોટો ક્લિક કરી રહી હતી, મતલબ સેલ્ફી ફોટો. યા, આજ બારીથી યા સારી સારી ફોટો ક્લિક આવી છે. I like it. મતલબ જે પેલું ડાર્ક ક્લાઉડ હતું ને એ મતલબ જતું રહ્યું છે, કંઈ એવું નથી. જે ડાર્ક ક્લાઉડ હતું એમાંથી બધું પાણી વરસાદના માધ્યમથી નીકળી ગયું છે. દેખો, આમ તો મતલબ છે ને મને વરસાદ ગમે, એવું કંઈ નહીં કે નથી ગમતું. ફિફ્ટી પર્સન્ટ ગમે છે, ફિફ્ટી પર્સન્ટ નથી ગમતું. કે મતલબ વરસાદ આવે ત્યારે ઘરે જ રૂકવાનું હોય તો મને ગમે વરસાદ, અને જો વરસાદ આવતો હોય અને બહાર જવાનું હોય તો મને I hate, I hate rain. તો મતલબ અત્યારે શાંત છે. મતલબ હમણાં કેટલાક દિવસથી ડેલી વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે, ડેલી. તો મતલબ એમ જ સમજાય કે આવી ગયું છે ચોમાસું.
आज की चांदनी में, हाँ, ये क्या बात है आज की चांदनी में कि हम खो गए प्यार की रागिनी में। ये बाहों में बाहें, ये बहती निगाहें, लो आने लगा जिंदगी का मजा। ये रातें, ये मौसम, नदी का किनारा, ये चंचल हवा।